રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે અને અત્યારે બે હજાર બેડ સાથે આ આગળ વધી રહ્યા છે આમાં હમણાં જનાના હોસ્પિટલનું પણ માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા લોકાર્પણ થયું જ્યાં સુધી ફાયર ઓન્વીસીની વાત છે જે પીડી હોસ્પિટલ કેમ્પસ હોય અથવા જનાના હોસ્પિટલ કેમ્પસ હોય આમાં અલગ અલગ મોટી મોટી બિલ્ડિંગો છે આમાં ઓપીડી બિલ્ડિંગ ઇમરજન્સી બિલ્ડિંગ ટ્રોમા બિલ્ડિંગ અને અને અલગ અલગ વોર્ડ પણ છે આમાં જ્યાં સુધી એન ઓની વાત છે આ દરેક બિલ્ડિંગનું એનઓસી આપના પાસે છે છેલ્લા એનઓસી જ્યારે પૂરું થાય છે આ સાતમા મહિનાનું છે અને બે બિલ્ડિંગનું જે છે સાતમા મહિનાનું એનઓસી એટલે સાતમા મહિના બે હજાર ચોવીસ એટલે આ માટે અત્યારથી આપના એનઓસી માટે અરજી કરી રહ્યા છે એટલે જે જે અત્યારે જે પરિસ્થિતિ છે આમાં મારી પાસે કોઈ પણ એવું હોસ્પિટલ રિલેટેડ બિલ્ડિંગ નથી જેમાં એનઓસી નથી આ સંપૂર્ણ રીતે એનઓસી છે ખાસ કરીને જે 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 રાજકોટમાં જે ઓ શનિવારે ઘટના થયું આ માટે સિવિલ તંત્ર સંપૂર્ણ રીતે સતર્ક થઈ ગયા છે આરોગ્ય વિભાગથી પણ સૂચના મળ્યું છે અને આ મુજબ આપના બે વાર માનનીય શ્રી દ્વારા ફાયર મુજબ અને અધિક શ્રીની અધ્યક્ષતામાં ફાયર મુજબ ત્યાંથી વીસી પણ થયું અને આમાં જે સૂચના મળ્યું આ મુજબ બે દિવસ પણ મિટિંગ લેવામાં આવ્યું આ મીટિંગ લેવાનું એવી રીતે હતું કે આમાં પીઆઈયુ સિવિલ અને પીઆઈયુ ઇલેક્ટ્રિક અને અને જે આપણા તંત્ર છે આમાં નોડલ એડિશનલ નોડલ અને સંપૂર્ણ રીતે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ એટલે એક કમિટી ફાયરના બનાવવામાં આવ્યું છે અને આ કમિટીમાં એવી છે કે આ લાસ્ટ વીકથી બધા રાઉન્ડ લઈ રહ્યા છે ખાસ કરીને પીઆઈયુ ઇલેક્ટ્રિકને એવી સૂચના આપવામાં આવી છે કે જ્યાં સુધી જ્યાં કોઈ લૂઝ વાયરિંગ હોય અખા હોસ્પિટલમાં ત્યા કમ્પલીટ કરે કોઈ પણ જગ્યા લૂઝ વાયરિંગ ન હોય પછી જે એસી જે હોય જે સતત ચાલતી હોય આમ એવી રીતે બધાને ઇન્સ્ટ્રક્શન આપવા આવ્યું છે કે બે કલાક ચાલે પછી અડધી કલાકનું બ્રેક આપે પછી જે કદાચ કોઈ વોર્ડમાં ચાર એસી હોય તો બે એસી ચાલુ રાખ કે બે એસી બંધ રાખે એટલે સંપૂર્ણ રીતે તૈયારી ચાલુ છે પીઆયુ સિવિલનું ટીમ પીઆયુ ઇલેક્ટ્રિકનું ટીમ અને ત્યાં જે ફાયર નોડલ ઓફિસર છે એડિશનલ નોડલ ઓફિસર છે ઓએસડી છે અને જે આખું સિવિલ તંત્ર છે આ ફાયર ફાયર ઉપર અત્યારે આ મિટિંગ લઈ રહ્યા છે રાઉન્ડ લઈ રહ્યા છે અને અને પછી આ ઉપર આપના ફાયર માટે સિવિલ તંત્ર સંપૂર્ણ રીતે સતર્ક છે આજે અત્યારે જ્યાં હું છું આનું ફાયર એન પ્રક્રિયા ચાલે છે આ આ એક એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગ છે આ આ હોસ્પિટલ બિલ્ડિંગ નથી અને તો પણ આમાં ફાયર એન એવી રીતે છે કે અપને એક દિવસ પહેલા એટલે શુક્રવારે શુક્રવારે PIU સિવિલ PIU ઇલેક્ટિંગ લીધું હતું મીટિંગ એટલે આ જે છે આમાં આ બિલ્ડિંગ નું બહુ જરૂર હતી ફાયર નું જે જે સાબન હોય આ ફાયર નું જે આપનું કરવાનું હોય આ પછી એનઓએસ ની પ્રક્રિયા હદવામાં આવશે અત્યારે જે છે આપને જેટલા પહેલા તો એ રીતે આપને ગાંધીનગરથી પણ સૂચના છે કે દરેક જે આપના સ્ટાફ છે પીડુ સિવિલ હોસ્પિટલ મોટું સ્ટાફ સાથે આગળ વધે છે એટલે આમાં ખાસ કરીને જે નર્સિંગ બ્રાન્ચનો સ્ટાફ હોય અને એચઆર મેનેજર હોય એટલે જે વર્ગ ત્રણ અને વર્ગ ચાર આનું ટ્રેનિંગ માટે એટલે ટ્રેનિંગ અત્યારે ચાલુ છે મોક ડ્રીલ દરેક છઠ્ઠમી તારીખે અને એક બીજા દિવસ પણ નક્કી કરવામાં આવ્યું છે અને દરેકને આપણે એવી રીતે પ્રેક્ટિકલ રૂપે થ્યોરી થયોની સાથે સાથે મુખ્ય હોય પ્રેક્ટિકલ એટલે અમુક અમુક એવું પણ જોવા મળ્યું છે કે આપણા પાસે ફાયર એક્ઝિક્યુટર હોય પણ કેવી રીતે ઓપન કરીએ આ નથી આવો એટલે દરેક દરેક જે આપણા કર્મચારી છે અધિકારી છે પદાધિકારી છે બધાને ટ્રેનિંગ આપવામાં આવશે અને ખાસ કરીને જે સગા પણ આવે છે અંદર એટલે સગાનું પણ એવી રીતે બનાવવા બતાવવામાં આવશે કે ફાયર જે ફાયર એક્ઝિટ ક્યાંથી છે ક્યાંથી આપની બહાર જઈએ પછી યા પીઆઈયુ સિવિલ દ્વારા દરેક બિલ્ડિંગમાં મેપ લગાવવામાં આવશે પછી દરેક દરેક લેવલ ઉપર જે ફાયર એનસીનું જે આપના જે ફાયર માટે જે સાવચેતી રાખવાનું છે આ બધું આપણું પ્રક્રિયા અત્યારે સિવિલ તંત્ર કરી રહ્યા છે સાન સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો